આપણે કાચા બટેકાનો આજે એક અલગ નાસ્તો બનાવીશું. તો કાચા બટેકા આપણે લીધા છે, તો એને આપણે સોલી લીધા છે. સોલીને આપણે એને ખમણવાના છે.
તો આપણે
આપણે એક આ જારી લઈશું, તપેલી ઉપર આપણે કપડું મૂકીશું.
એની ઉપર મૂકીશું, મૂકીશું.
બટેકાના શીણને કોરું કરી નાખવાનું છે. આપણે હવે પાણીને નિતારી લઈશું. એકદમ પાણી આપણે નિતારી લેવાનું છે. આપણે લાલ મરચું નાખીશું, પછી એમાં ધાણા જીરું નાખીશું, પછી હળદર નાખીશું, થોડુંક આપણે હંસળ મીઠું નાખીશું, થોડુંક આપણે સાદું મીઠું નાખીશું, થોડુંક આપણે આખું જીરું નાખીશું, ખાંડ નાખીશું. પછી બધું આપણે મિક્સ કરી દેવાનું. આપણે 3 ચણાનો લોટ નાખીશું.
ચમચી
આપણે મીઠા લીમડાના પત્તા લીધા છે, આપણે બધું મિક્સ કરી દઈશું. આપણે આવી રીતના ગોળી બનાવી નાખીશું. ગોળી બનાવીને તળી લેવાની. તો આપણે તેલ મૂકીશું. આપણે હવે તેલ મૂકીશું. આપણે તેલ આવી ગયું છે તો અંદર મૂકી દઈશું. આપણે ધીમા ગેસે તળી નાખવાની છે. નાની નાની ગોળી કરી તળાઈ ગયા છે તો આપણે એક ડીશમાં કાઢી. આપણે બધી તળીને કમ્પ્લીટ થઈ ગઈ છે તો આપણે આને સાઈડમાં રાખી દઈશું. આપણે 2 ચમચી મોળું દહીં લેવાનું છે, ખાટું દહીં નથી લેવાનું. આપણે એની અંદર થોડુંક મરચું નાખીશું, થોડુંક આપણે ધાણા જીરું નાખીશું, થોડીક આપણે હળદર નાખીશું. આપણે એને મિક્સ કરી દઈશું. આપણે આને સાઈડમાં રાખી દઈશું. આપણે વઘારવા માટે આપણે લીલું મરચું નાખીશું, આપણે ધાણા જીરું નાખીશું, થોડીક હળદર નાખીશું, થોડુંક આપણે મરચું નાખીશું.
તેલ મૂકીશું.
નાખીને આપણે થોડુંક હલાવી દઈશું. પછી આપણે ઓલી પેસ્ટ બનાવી છે એ પેસ્ટને એડ કરી દઈશું. આપણે એની અંદર થોડોક સોસ નાખીશું. આપણે એની અંદર ગોળો એડ કરી દઈશું. આપણો ટેસ્ટી નાસ્તો બટેકાનો સરસ તૈયાર છે.
આપણે જીરું થોડુંક નાખીશું.
આપણે એને નીચે ઉતારી લઈશું.
આપણો ટેસ્ટી નાસ્તો સરસ તૈયાર છે, તો હાલો ખાવા.
એકદમ સરસ તૈયાર છે. જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.